ગુજરાત પત્રકાર એકતા પરિષદનું મહાઅધિવેશન દાહોદ જિલ્લાના રતનમહાલ ખાતે યોજાયો. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં આવેલ રતનમહાલ અભયારણ્ય ખાતે 18 ફેબ્રુઆરી 2026ના રોજ ગુજરાત પત્રકાર એકતા પરિષદનું રાજ્યસ્તરીય અધિવેશન યોજાયું. પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયાના અધ્યક્ષપદ હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી પત્રકાર હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ મંત્રી વિપુલભાઈ દરજી તેમજ પંચમહાલ જિલ્લાના પ્રમુખ પ્રદીપભાઈ સોની અને યોગેશભાઈ કાછિયા પણ હાજર રહ્યા હતા. દીપ પ્રગટાવી અને રાષ્ટ્રગીત સાથે અધિવેશનની શરૂઆત કરવામાં આવી હતી. રતનમહાલના ઇતિહાસની ઝાંખી રજૂ કર્યા બાદ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન પત્રકારો માટે 10 લાખ રૂપિયાના મફત અકસ્માત વીમા યોજનાની માહિતી આપવામાં આવી અને ફોર્મ ભરવાની પ્રક્રિયા અંગે માર્ગદર્શન અપાયું. દાહોદ જિલ્લા ટીમ દ્વારા રહેઠાણ, ચા નાસ્તા અને ભોજનની સુવિધા સાથે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. મહિલા વિંગ દ્વારા ગરબા અને આદિવાસી ટીમલી નૃત્યની રજૂઆત કરવામાં આવી. અંતે ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ અને આયોજનમાં સહકાર આપનાર તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Panchamahal Satya news, Dahod.
રતનમહાલની તલેટીમાં આવેલ કંજેટા મુકામે જે એકતા પરિષદ અધિવેશન 2026 યોજાઈ રહ્યું છે, ત્યારે આજનો આ દિવસ અમારા માટે ખૂબ આનંદનો, ઉમંગનો છે. આ ઇતિહાસની અંદર પહેલીવાર એવું બન્યું છે કે લોકશાહીનો ચોથો સ્તંભ અમારે આંગણે આવ્યો છે. ત્યારે હું આ રતનમાળની ધરતીમાં, આમ તો ઉપર પાંચ ગામો છે અને ત્રણ ગામોમાં વસ્તી છે, એ ત્રણેય ગામો વતી હું આ એકતા પરિષદ ત્યાં આગળ જે રાખવામાં આવ્યું એનો ખૂબ ખૂબ આભાર માનું છું, કેમ કે ખરેખર લોકશાહીનો આ ચોથો સ્તંભ, એનો અમે દિલથી માન સન્માન કરીએ છીએ. અને આ રતનમાળની ભૂમિ, રતનમાળની તપોભૂમિ, રતનમાળની એક જે
લાભુભાઈ કાંત્રોડિયા, અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત. આજે દાહોદ જિલ્લામાં જિલ્લા કક્ષાનું પત્રકાર એકતા પરિષદનું અધિવેશન યોજાઈ રહ્યું છે, ત્યારે ચોક્કસ ગૌરવ લઈશ કે કુદરતના ખોળે તમામ પત્રકારોને મળવાનો મોકો મળ્યો છે. ફોરેસ્ટ વિભાગ તરફથી સુંદર મજાની વ્યવસ્થા કરી છે. જિલ્લા ટીમે પણ રાત દિવસ જોયા વિના કામ કરી અને સુંદર આયોજન કર્યું છે. ત્યારે બહારથી આવનારા મહેમાન પત્રકારો, જે પ્રદેશના, ઝોનના કે જિલ્લાના હોદ્દેદારો છે, એ પણ ગઈકાલે આવ્યા ત્યારથી ખુશ દેખાય છે. આવા કુદરતના ખોળે પત્રકારોનું સ્નેહમિલન હોય કે એમનો કાર્યક્રમ હોય ત્યારે ચોક્કસ ગૌરવ લઈ શકાય. આજના અધિવેશનનો હેતુ જે અમારો ભાવનગરમાંથી જાહેરાત કરી હતી કે પત્રકારના પરિવારની ચિંતા કરતું વર્ષ ઉજવવાનું છે, તો પત્રકાર